સમસ્ત વાટલિયા પ્રજાપતિ સુરત વિભાગ દ્વારા આવું સરસ મજાનું સ્નેહ મિલનનું આયોજન થયું, એમાં તમારો શું અનુભવ રહ્યો?
શ્રી સમસ્ત વાટલિયા પ્રજાપતિ જ્ઞાતિ સુરત વિભાગ દ્વારા જે આયોજન કરવામાં આવ્યું હતું, સૌથી મોટો અનુભવ તો ખુશીની માહોલ એ છે કે સમસ્ત વાટલિયા પ્રજાપતિની જ્ઞાતિના જે જ્ઞાતિ બંધુઓ સમાજ પ્રજાપતિ સમાજના છે તે એક સાથે પંદર વીસ હજાર ઉપર માણસ ભેગું થયું હતું. પ્લસ સૌને એક જ એક જ હુકાર હતો કે પ્રજાપતિ સમાજ એ એક એકતાનું પ્રતીક રહે અને સાથે સાથે સૌ પોતાના એક અલગ અંદાજ, એક એક ઉમંગ ઉપર જ ઝૂમી ઉઠ્યું હતું. એની સાથે જે આનંદ મહેલ, આનંદ સ્ટોલ હતા, સ્ટોલમાં જે જેમાં પ્લસ નાના ભૂલકાઓ માટે સૂતીઓ હતી, સાથે રાસ ગરબા પણ હતા. એટલે એક ત્રિવેણી સંગમ જેવો માહોલ ઊભો થયો હતો ને જ્ઞાતિ બંધુઓ એક સાથે ખુશીનો માહોલ ઊભો થયો હતો.
હવે આગલા વર્ષે તમારે આયોજનનો શું વિચાર છે?
આવનારા સમયમાં આયોજન પણ એક સારા સારા એક પ્રોગ્રામો અમે આપશું સમાજ તરફથી અને એક સૌથી પહેલો સમાજનો પ્રોગ્રામ આવે છે સમૂહ લગ્ન.
હમ અને સમાજને તમે શું કહેવા માંગો છો?
સમાજને મારો એક જ સંદેશ છે કે આવનારા સમયમાં એક સમાજનું એક એકતાનું પ્રતીક ઊભું થાય અને સાથે મોટું મજબૂત એક સંગઠન બને એવી એક આશા સાથે હું કલ્પેશ વરિયા તરફથી કહેવા માંગુ છું.
ખૂબ ખૂબ સરસ. કલ્પેશભાઈ વરિયા, સમસ્ત વાટલિયા પ્રજાપતિ સમાજના પ્રમુખ, અને ખૂબ નાની ઉંમરમાં ખૂબ મોટું એવું કામ છે, તો સમાજને સપોર્ટ, સાથ અને સહકાર આપવો જોઈએ એવું સમસ્ત વાટલિયા પ્રજાપતિ સુરત વિભાગના પ્રમુખ કલ્પેશભાઈ વરિયાનું કહેવું છે. સમસ્ત વાટલિયા પ્રજાપતિ સમાજના અગ્રણી એવા નરેન્દ્રભાઈ નંદલાલભાઈ પાંડવ અને કતારગામ વિસ્તારના કોર્પોરેટર એવા નરેન્દ્રભાઈ પાંડવ, તો તમારો આ સરસ મજાનું સ્નેહ મિલનનો કાર્યક્રમ રહ્યો, એમાં તમારો કેવો અનુભવ રહ્યો?
એક તો પહેલા સુરતનો સમસ્ત વાટલિયા પ્રેરક જ્ઞાતિ વિભાગ સુરતના પ્રમુખ કલ્પેશભાઈ વરિયાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે તેમની યુવાન ટીમે કે જે આખા હોદ્દેદારોએ જે પ્લાન કર્યો, આ કરવાથી કેવું થયું કે સમાજની એકતા થઈ. આમ જો તો આનંદ મેળો હતો, રાસ ગરબા હતા અને સ્નેહ મિલન હતો. તો સ્નેહ મિલન હતો તો સ્નેહ મિલનમાં જે વડીલો જે હતા બધા એ લોકોને મેળાપ થયો. આનંદ મેળાનો લાભ એવો લીધો કે જે નાના નાના બાળકો હતા તે પોતે આનંદ માણ્યો. ત્યાર પછી બહેનો તો રાસ ગરબા, તો એ બહેનોએ લાભ લીધો.
અને કોર્પોરેટર તરીકે તમે સમાજને શું કહેવા માંગો છો?
હા, કોર્પોરેટર તરીકે મને ગૌરવ થયો કે આજે કોઈ બી બીજી અન્ય જ્ઞાતિ કે અમારા કોઈ બી પક્ષ જ્યારે જોશે કે જ્યારે અમને એવું હતું કે પાંચ હજાર માણસનો પ્રોગ્રામ થશે, પણ અત્યારે પ્રોગ્રામ જોતા અમારે લગભગ કમસે કમ વીસથી પચીસ હજાર માણસે આ લાભ લીધો. એ દરેક સમાજ બી જોશે અને દરેક અમારે જે પક્ષો છે એ બી નોંધ લેશે, જેના કારણે સમાજને પણ લાભ ભવિષ્યમાં થશે.
ખૂબ ખૂબ સરસ.